તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવ કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. એરંડામાં તેજીની આગેકૂચ યથાવત રહી છે. આ સપ્તાહ દરમિયાન એરંડાના ભાવમાં વધારા સાથે રૂપિયા તેરસો ત્રીસ પ્રતિમણની સપાટી જોવા મળી છે. લાંબા સમય સુધી એરંડામાં સરેરાશ રૂપિયા એક હજાર પચાસથી રૂપિયા અગિયારસો પચાસની સપાટીની વચ્ચે વેપાર થયા બાદ છેલ્લા એક મહિનાથી ભાવમાં સુધારો થઈ રહ્યો છે. દિવેલની નિકાસની સ્થિતિ સારી છે તેમજ વાવેતર ઓછું થયું છે. આ પરિબળોની અસર એરંડાના બજાર ભાવ ઉપર જોવા મળી છે. એરંડાનું વાવેતર મુખ્યત્વે ગુજરાત અને રાજસ્થાન તેમજ દક્ષિણ ભારતમાં થાય છે. ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં એરંડાના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ઘણા વિસ્તારોમાં એરંડાનું વાવેતર મોડું પણ થયું છે. હાલની સ્થિતિએ ઓફ સિઝન હોવાથી એરંડાની આવકો પણ ઓછી છે. આ કારણે નીચેના સ્તરેથી એરંડાના ભાવમાં સારો એવો સુધારો જોવા મળ્યો છે. એરંડા એક નિકાસલક્ષી કૃષિ પેદાશ છે. એરંડાના તેલ એટલે કે દિવેલની આપણે મોટા પ્રમાણમાં. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.